માનનીય મંત્રીશ્રી અને સૌ મહાનુભાવો પધારી રહ્યા છે. માનનીય વડાપ્રધાન શ્રી નું જે સ્વપ્ન છે વિકસિત ભારત, અને વિકસિત ભારત માટે સ્વસ્થ હોવું એ પૂર્વ શરત છે. સ્વસ્થ સમાજના નિર્માણના પાયામાં છે આપણી માતાઓ અને બાળકો. તેમના પોષણ અને સ્વાસ્થ્યને સુનિશ્ચિત કરતા ગુજરાતની અંદર પણ અનેકવિધ પગલાઓ લેવામાં આવી રહ્યા છે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા. સહી પોષણ દેશ રોશન, આ મંત્રને ચરિતાર્થ કરવામાં આપણા આંગણવાડી કેન્દ્રોનું ખૂબ મહત્વનું યોગદાન છે. અને આજે જ્યારે આ સન્માનીય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ખૂબ તાળીઓ સાથે આવકારીએ આપણા ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું આજના નિમણૂક પત્ર એનાયત સમારોહમાં ખૂબ ખૂબ સ્વાગત કરીએ. મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે આયોજિત આજનો આ મુખ્ય કાર્યક્રમ સાથે જ પધારી રહ્યા છે માનનીય મંત્રી શ્રી ડોક્ટર મનીષાબેન વકીલ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર, ગાંધીનગરના માનનીય મેયર શ્રી, ધારાસભ્યશ્રી, પ્રમુખશ્રી તેમજ પધારેલા સૌ મહાનુભાવો, પદાધિકારીશ્રીઓ, માનનીય મુખ્ય સચિવ શ્રી અને સૌ અધિકારીશ્રીઓનું ખૂબ ખૂબ સ્વાગત. આવો જોરદાર તાળીઓ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રીને આવકારીએ. નમસ્કાર.